નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. આજના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડ્રોનથી છંટકાવની એક મહત્વની યોજના સરકારની આવી ગઈ છે મિત્રો, જેની તારીખ બંધ થવાની જે તારીખ છે યોજનાની તે ખૂબ જ નજીક આવી રહી છે. અઠ્યાવીસ બે બે હજાર પચીસના રોજ આ યોજના જે તે બંધ થઈ જવાની છે મિત્રો. કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ડ્રોન ટેકનોલોજી એટલે કે કૃષિ વિમાનના ઉપયોગથી દવા છાંટવાની જે યોજના છે તેના વિશે આપણે આજે વાત કરવાના છીએ મિત્રો. આની જે યોજના છે તેમાં મિત્રો તમને ખર્ચના જે ટોટલ ખર્ચો થાય છે તેના નેવું ટકા અથવા તો વધુમાં વધુ પાંચસો રૂપિયા, બંનેમાંથી જે ઓછું હોય તે રકમ પ્રતિ એકર પ્રતિ છંટકાવ પાત્ર મળવાની છે. ખાતા દીઠ પ્રતિ છંટકાવ વધુમાં વધુ કુલ પાંચ એકરની મર્યાદામાં મળવાના છે મિત્રો. વધુમાં વધુ તમે પાંચ એકર ખેતરમાં તમે દવા છંટાવી શકો છો અને તમારે જો પ્રાઇવેટ પોતાના પૈસેથી દવા છંટાવી હોય તો તમે છંટાવી શકો છો, પરંતુ યોજનાની અંદર માત્ર તમને પાંચ એકર સુધી જમીનમાં જ દવા છાંટવાના તમને જે સહાય છે તે મળવાની છે. ત્રણ સાત બે હજાર ચોવીસથી લઈને અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધી યોજના માટે આઈ ખેડૂતો પોર્ટલ ખુલ્લું મુકાયું છે. આના માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની છે અને પાત્રતા ધરાવતા ખેડૂતોને વર્ષની અંદર માત્ર એક જ વાર લાભ મળવાનો છે. ખાતા દીઠ વધુમાં વધુ તમને પાંચ એકરની મર્યાદામાં સહાય મળશે અને હજી એકવાર આપણે જણાવી દઈએ કે ખર્ચના નેવું ટકા અથવા તો વધુમાં વધુ પાંચસો રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે રકમ તમને મળી જવાની છે. વધુ એક મહત્વની યોજના વિશે વાત કરીએ તો મિત્રો મુખ્યમંત્રી પાક સંગ્રહ ઢાંચા એટલે કે ગોડાઉન યોજના વિશે આપણે વાત કરવાના છીએ. આ યોજના ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને તેમના પાકના સંગ્રહ માટે અને ગોડાઉન બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજના દ્વારા પાકને યોગ્ય રીતે સંગ્રહ કરવાની સુવિધા ઉપલબ્ધ થાય છે અને જેનાથી પાકના નુકસાનમાં ઘટાડો થાય છે અને માર્કેટ વેચાણ માટે વધારે સમય મળે છે. યોજનાના હેતુ વિશે વાત કરીએ તો ખેડૂતોને પાક નુકસાનથી બચાવવા માટે આ સંગ્રહની સુવિધા ગોડાઉન દ્વારા પૂરી પાડવામાં આવે છે અને જ્યારે વેચાણ કરવાનો સમય થાય છે ત્યારે પાકની ઉપલબ્ધતા સારી રહે, એટલે કે જો સારો હશે પાક અને સારી ક્વોલિટીનો હશે, કલર સારો હશે અને તેનો વજન સારું રહેશે તો જ તેનો ભાવ સારો મળશે. આને જો બધી જ રીતે પાકને સારી ગુણવત્તાવાળો લાંબા સમય સુધી રાખવો હોય તો તેને સારા એવા સંગ્રહ સ્થાન ઉપર સાચવવો પડે છે. તો ખેડૂતોને મજબૂત પાક સંગ્રહ વ્યવસ્થા મળશે અને તેમની આવક વધારવાની આ સરકારનો હેતુ છે. ગુજરાત રાજ્યના તમામ ખેડૂતો આના માટે અરજી કરી શકે છે. એના માટે ખેડૂતો પાસે પોતાની જમીન હોવી જોઈએ અને ગોડાઉન માટે લાયકાત ધરાવતી જમીન છે, એટલે કે તમે જે જમીન ઉપર ગોડાઉન બનાવવાના છો તેની પુષ્ટિ એટલે કે કોઈ પાક્કું કાગળિયાવાળો દસ્તાવેજ તેનો હોવો જોઈએ. હવે ગોડાઉનની માટે કેટલી સહાય મળશે તમને? તો ગોડાઉન નિર્માણ કરવા માટે તમને કુલ ખર્ચનો ચોક્કસ અથવા તો નક્કી કરાયેલી મર્યાદામાં તમને મળવાનું છે.
પચાસ મેટ્રિક ટનથી લઈને પાંચ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીના ગોડાઉન માટે તમને સહાય મળી જવાની છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે નોંધણી કરવાની છે મિત્રો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. ખેતર અને જમીન સંબંધિત દસ્તાવેજોની તમારે કોપીને સ્કેન કરીને અપલોડ કરવાની છે. કયા કયા દસ્તાવેજની જરૂર પડશે મિત્રો? તો તમારે સાત બાર આઠ અના લેટેસ્ટ ઉતારા અને ગોડાઉનનું વા આર્કિટેક્ચરનો જે તમારો પ્લાન છે તેની જરૂર પડશે અને અંદાજ એટલે કે કેટલા વિસ્તારમાં તમારે ગોડાઉન બનાવવાનું છે તેની જરૂર પડવાની છે. અને અરજીની ચકાસણી કર્યા બાદ જ તમારી સહાય મંજૂર થશે. અને વધારે માહિતી માટે મિત્રો તમારે તાલુકા કૃષિ ઓફિસ અથવા તો કૃષિ અધિકારીનો તમારે સંપર્ક કરવાનો છે. અને આ ખેડૂત પોર્ટલ ઉપર જે હેલ્પલાઇન નંબર આપવામાં આવે છે આ નંબર ઉપર તમે ફોન કરીને પણ મદદ મેળવી શકો છો. ખેડૂતોના પાકને બચાવવા માટે એક શ્રેષ્ઠ તક આપવી અને માર્કેટમાં સારી કિંમત ખેડૂત મિત્રો મેળવી શકે તે માટે સરકાર દ્વારા યોજના શરૂ કરવામાં આવેલી છે. અત્યારે ખૂબ જ મહત્વની યોજના આવી છે મિત્રો, પી કે વી વાય એટલે કે પરંપરાગત કૃષિ વિકાસ યોજના. આ યોજના છે જે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે. તેની અંદર કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયના National Mission on Sustainable Agriculture હેઠળ કાર્યરત છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે ઓર્ગેનિક ખેતી એટલે કે પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવું, જમીનના સ્વાસ્થ્ય અને ઉત્પાદકતામાં સુધારો કરવો, રાસાયણિક ખાતર અને કીટનાશકોના વપરાશમાં ઘટાડો કરવો, કાચા અને ઓર્ગેનિક ઉત્પાદનોને બજારમાં વેચાણ માટે પ્રોત્સાહન આપવું વગેરે જેવા એના ઉદ્દેશ્ય છે. ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટે હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. પ્રથમ વર્ષે જમીનના સુધારા માટે, બીજા અને ત્રીજા વર્ષે ઓર્ગેનિક ખાતર વાવેતર, પાકના સંરક્ષણ માટે અને બીજી વાત કરીએ તો ઓર્ગેનિક પ્રોડક્ટનું પ્રમાણ મેળ પ્રમાણપત્ર મેળવવામાં પણ તમને સહાય થવાની છે. ઓર્ગેનિક ઉત્પાદનોના માર્કેટિંગ અને બ્રાન્ડિંગ માટે એટલે કે વેચાણ કાર્ય માટે, પેકેજિંગ માટે પણ તમને મદદ મળવાની છે અને વેચાણ ક્ષેત્રે પણ તમને ખૂબ જ સારી એવી મદદ મળશે આ યોજના દ્વારા. ગામડા અને વિવિધ વિસ્તારના ક્લસ્ટર પદ્ધતિથી ઓર્ગેનિક ખેતી માટે પસંદ કરવામાં આવે છે અને દરેક ક્લસ્ટરમાં એટલે કે દરેક જૂથની અંદર વીસ હેક્ટર જમીનને આવરી લેવામાં આવે છે અને બેથી ત્રણ વર્ષના સમયગાળામાં જમીનને સંપૂર્ણ રીતે ઓર્ગેનિક બનાવવાનો આ યોજનાનો હેતુ છે. કોઈ પણ ખેડૂત ગુજરાતનો હોય કે ભારતનો હોય આના માટે અરજી કરી શકે છે. આ ખેડૂત પોર્ટલ ઉપર ગુજરાતના ખેડૂતોએ અરજી કરવાની છે અથવા તો નજીકની કૃષિ કચેરી અથવા તો આત્મા કેન્દ્રનો સંપર્ક કરવાનો છે અને જૂથ ક્લસ્ટર નોડલ એજન્સી અથવા તો એનજીઓની મદદથી પણ યોજના હેઠળ તમને પ્રવેશ મળી શકશે. આવશ્યક દસ્તાવેજની વાત કરીએ તો જમીનનો સાત બાર અને આઠ અનો ઉતારો, આધાર કાર્ડની નકલ, બેંકની પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો કેન્સલ કરેલા ચેકની નકલ અને ઓરિજિનલ ચેક, જમીનની જમીન પરીક્ષણ રિપોર્ટ, જે મિત્રો જમીનનો જે તમારું માટી પાણીનો લેબ ટેસ્ટિંગ રિપોર્ટ જોઈશે તમારે લેબોરેટરીનો, જે જમીનની પ્રારંભિક સ્થિતિ દર્શાવતો હોય અને ખેડૂતો મોંઘા રાસાયણિક ખાતરોના ખર્ચમાંથી બચી શકે અને ઓર્ગેનિક ઉત્પાદન જે સ્વાસ્થ્ય માટે સારા છે અને જેના દ્વારા આપણે વિવિધ બીમારીઓથી બચી શકીએ અને સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારમાં ખેડૂતોને ઓર્ગેનિક ઉત્પાદનના ભાવ સારા મળે અને જમીનની ઉપજ ક્ષમતા અને પાકની ગુણવત્તા વધે તે યોજનાના મુખ્ય ફાયદા અને હેતુઓ રહેલા છે. હવે વાત કરીએ તો મિત્રો, હરિયાણાના વૃદ્ધ લોકોને મફતમાં પ્રયાગરાજ એટલે કે મહાકુંભમાં ફરવા મળવાનું છે, જેનો સંપૂર્ણ ખર્ચ હરિયાણા સરકાર ઉઠાવવાની છે. હરિયાણા સરકાર રાજ્યના વડીલોને પ્રયાગરાજ મહાકુંભમાં મફત દર્શન કરાવશે. આ માટે કોઈ પણ વ્યક્તિએ એક પણ રૂપિયા ચૂકવવાનો નથી. ખુદ મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ માહિતી આપી હતી. સીએમ સૈનીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી તીર્થ દર્શન યોજના હેઠળ રાજ્યના ગરીબ પરિવારોના વૃદ્ધ પરિવારના સભ્યોને સરકારી ખર્ચે પ્રયાગરાજ સ્થિત મહાકુંભ તીર્થના દર્શન કરાવવામાં આવશે. નાયબસિંહ સૈનીએ જણાવ્યું કે તમામ અધિકારીઓએ સીએમ જાહેરાત પોર્ટલને સતત અપડેટ કરવાનું સુનિશ્ચિત છે. તેમના સંબંધિત વિભાગમાં સિનિયર સિટીઝન ચાર્ટર પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને ગંભીરતાથી અમલમાં મૂકવું જોઈએ. અધિકારીઓએ ટીમ હરિયાણા દ્વારા જનસંવાદ દ્વારા પ્રાપ્ત થયેલા તમામ મુદ્દાઓને ગંભીરતાથી લેવા જોઈએ, તેનું નિરાકરણ કરવું જોઈએ. તેમણે કહ્યું છે કે વહીવટી સચિવો તેમના સંબંધિત વિભાગોમાં ઓચિંતી તપાસ કરવી જોઈએ, જેથી જાહેર કરીને હિતના કોઈ પણ કામમાં પ્રકારનો કોઈ પણ જાતનો વિલંબ ન થાય. ઠરાવપત્ર અનુસાર તમામ અધિકારીઓ પોતપોતાના વિભાગમાં જાહેર હિતની યોજનાની તૈયારી કરે અને શક્ય તેટલી વહેલી તકે તેનો અમલ સુનિશ્ચિત કરે. વિલંબના કિસ્સામાં પારદર્શિતા અને તત્પરતાની સાથે તમામ અધિકારીઓએ જનહિતના કાર્યોમાં જોડાઈ જવાનું છે. ગણતંત્ર દિવસ, ભારતનો ગણતંત્ર દિવસ ખૂબ જ નજીક આવી રહ્યો છે, છવ્વીસ જાન્યુઆરી. ત્યારે અમદા અંબાલાલ પટેલે વધુ એક મહત્વનો ધડાકો કરી દીધો છે કે છવ્વીસમી જાન્યુઆરી બાદ ગુજરાતનું વાતાવરણ પલટાઈ શકે છે. સતત ત્રણેક દિવસ ઠંડા પવનોને કારણે કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો હતો. જો કે ગુજરાતમાં હવે પવનની દિશા બદલાઈ ગઈ છે, તેના કારણે હવે તાપમાન વધી રહ્યું છે અને થોડી થોડી ઠંડી ઘટી રહી છે. લોકોને ઠંડીમાંથી આંશિક રાહત મળી છે. ત્યારે જાન્યુઆરીના બાકી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેના વિશે વાત કરીએ તો હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર આગામી સાત દિવસ ગુજરાતનું તાપમાન અને હવામાન સૂકું રહેશે તેવી સંભાવના છે. લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે. ત્યારબાદ આગામી દિવસોમાં તાપમાનમાં કોઈપણ જાતના મોટા ફેરફાર નહીં થાય.
ઉત્તર ભારતમાં બનેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતના હવામાન પર જોવા મળી રહી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજને કારણે ગુજરાતમાં એકવીસથી ત્રીસ જાન્યુઆરી સુધી હવામાનમાં ભારે પલટો આવશે. ફરીવાર માવઠું થવાની શક્યતા છે. હળવા છાંટા કે વરસાદની પણ શક્યતા રહેલી છે. ચોવીસ જાન્યુઆરીથી ફરીવાર ઠંડા પવન ફૂંકાવાની સાથે ઠંડી વધવાની પણ શક્યતા રહેલી છે. પોષ મહિનાની અંદર હિમ પડે એટલે કે બરફ પડશે તો આ વર્ષ સારું રહેશે. જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીની શરૂઆતમાં હાડ થીજવતી ઠંડીની પણ આગાહી કરેલી છે. લ્યો બોલો, ખેડૂતોની આવક ડબલ કરવાની વાતમાં હવે વાત ઉડી ગઈ છે હવામાં. લોનની સહારે જીવી રહ્યો છે ગુજરાતનો ખેડૂત. મિત્રો, શું સ્થિતિ થઈ ગઈ છે ગુજરાતના ખેડૂતની? ગુજરાતમાં ખેતીની આવક બમણી તો નથી થઈ શકી, પરંતુ ખેડૂતો દેવાદાર ચોક્કસ બની ગયા છે. ગુજરાતમાં છેલ્લા આંકડા પ્રમાણે ત્રેપન પોઈન્ટ વીસ લાખ ખેડૂતો પૈકી વીસ પોઈન્ટ અઢાર લાખ સીમાંત ખેડૂતો છે. સવા સોળ લાખ એટલે કે સોળ પોઈન્ટ પંદર લાખ ખેડૂતો નાના ખેડૂતોમાં આવી રહ્યા છે અને સાડા અગિયાર લાખ ખેડૂતો અર્ધ મધ્યમ ખેડૂતો છે. આ ખેડૂતોને પાક અને કૃષિ પ્રવૃત્તિ માટે લોનની આવશ્યકતા રહેલી છે. તાજેતરમાં પ્રસિદ્ધ થયેલા આંકડા પ્રમાણે ગુજરાતના ખેડૂતોએ નેવું હજાર કરોડ રૂપિયા સુધીની લોન લીધી છે. જે ખેડૂતોની આર્થિક સ્થિતિ સારી છે તેઓ લોનના હપ્તા ભરે છે, પરંતુ જેમની ખેતીમાં નફો નથી થતો તેઓ પોતાનું જીવન નિર્વાહ કરવું પણ કપરું બની રહ્યું છે. છેલ્લા દસ વર્ષથી ખેડૂતોની લોનનો મુદ્દો રાજ્યમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ચર્ચાસ્પદ બન્યો છે. ત્યારે સત્તાવાર આંકડા પ્રમાણે દેશના સોળ લાખ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે, જે પૈકી દસ પોઈન્ટ એંસી લાખ ખેડૂતોએ કોમર્શિયલ કેટેગરી બેંક પાસેથી સોળ પોઈન્ટ ચાલીસ લાખ કરોડની લોન લીધી છે. બીજી તરફ સહકારી બેંક પાસેથી બે પોઈન્ટ સડસઠ કરોડ ખેડૂતોએ બે લાખ કરોડની લોન લીધી છે. દેશના સાડત્રીસ રાજ્યોમાંથી માત્ર નવ રાજ્યોના ખેડૂતો એવા છે કે જેમણે કોઈપણ પ્રકારની લોન નથી લીધી. ગુજરાતના સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોની સંખ્યાઓએ એક લાખ કરોડ રૂપિયાની લોન લીધેલી છે. રાજ્યમાં છેલ્લા દસ વર્ષમાં ખેડૂતોના દેવાનો આંકડો બમણો થયો છે અને તેમની માસિક આવકની તો વાત દૂર, પરંતુ પોતે જે પાક વેચે છે તેના પણ તેને સરખા ભાવ નથી મળતા. ત્યારે સરકાર દ્વારા જે માસિક આવક બમણી કરવાની વાત આવી હતી તે હવે હવામાં ઉડી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આ રાજ્યની અંદર જમીન વગરના ખેડૂતોને સરકાર આપશે વાર્ષિક દસ હજાર રૂપિયા અને પોતે ચૂંટણીમાં સંકલ્પ પત્રમાં કરેલો વાયદો કર્યો છે પૂરો. છત્તીસગઢમાં જમીન વિહોણા ખેડૂતો માટે રાજ્ય સરકાર ખાસ ભેટ લઈને આવી છે. દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ રાજ્યના દરેક જમીન વિહોણા ખેડૂતોને વાર્ષિક દસ હજાર રૂપિયા મળશે.
સીએમઓ છત્તીસગઢ વતી જણાવવામાં આવી રહ્યું હતું કે દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયની જાહેરાત અનુસાર ભૂમિ વિહોણા ખેડૂતોને એટલે કે જમીન વિહોણા ખેત મજૂરોને દર વર્ષે દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. સીએમ વિષ્ણુદેવ સાઈએ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં કહ્યું હતું કે કરોડો રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. સત્તામાં આવતા પહેલા તેમણે વચન આપ્યું હતું કે છત્તીસગઢની અંદર ભાજપની સરકાર આવશે તો આ પ્રસંગે ખેડૂતોને આ યોજનાનો લાભ આપવામાં આવશે અને છત્તીસગઢની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારને એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે આ ખાસ વિશેષ પ્રસંગે શક્તિ જિલ્લા મથક ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સીએમ વિષ્ણુદેવ સાંઈએ કહ્યું કે રાજ્યના ગ્રામીણ ભૂમિહીન એટલે કે જમીન વિહોણા કામદારોને વાર્ષિક દસ હજાર રૂપિયાની રકમ આપવામાં આવશે. તેમણે કહ્યું કે આનાથી રાજ્યના પાંચ લાખ બાસઠ હજાર કામદારોને ફાયદો થશે. જ્યારથી તેમની સરકાર બની છે ત્યારથી તેઓ મોદીજીની દરેક ગેરંટી પૂરી કરી રહ્યા છે. વિધાનસભાની ચૂંટણી વખતે પણ તેમણે વચન આપ્યા હતા. બે હજાર ત્રેવીસની વિધાનસભાની ચૂંટણી વખતે પણ ભારતીય જનતા પાર્ટીએ વચન આપ્યું હતું કે જો તે સત્તામાં આવશે તો જમીન વિહોણા ખેડૂતો વાર્ષિક દસ હજાર રૂપિયા મેળવશે. સરકાર આ વચનને પૂર્ણ કરી રહી છે. સીએમ સાંઈએ કહ્યું કે ડાંગરની ખરીદી પૂર્ણ થયા બાદ દરેક ક્વિન્ટલ માટે વધારાના આઠસો રૂપિયા તમામ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. તો મિત્રો, છત્તીસગઢની અંદર પણ ભાજપની સરકાર છે અને ગુજરાતની અંદર પણ છેલ્લા ઘણા સમયથી ભાજપની સરકાર જીતી રહી છે અને અત્યારે પણ ભાજપની સરકાર કાર્યરત છે. તો ઘણી વખત સરકાર ખેડૂતોના હિતમાં તો નિર્ણય લઈ રહી છે, પરંતુ અન્ય રાજ્યોની જેમ ગુજરાતના ખેડૂતોને આવા મોટા ફાયદા ક્યારે મળશે તે જોવું રહ્યું. આના વિશે તમામ ગુજરાતના ખેડૂતો શું વિચારી રહ્યા છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. રાજ્યમાં પાલિકા અને પંચાયતની ચૂંટણીને લઈને મોટો અપડેટ આવ્યું છે અને ફેબ્રુઆરી મહિનાની અંદર તારીખ જાહેર થઈ ગઈ છે કે આ તારીખે પંચાયત અને પાલિકાની ચૂંટણી યોજાવાની છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં અટકેલી પાલિકા અને પંચાયતની ચૂંટણી ચૂંટણીને લઈને મહત્વનું અપડેટ સામે આવ્યું છે કે આગામી બુધ અથવા તો ગુરુવારના દિવસે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ શકે છે અને તેનું મતદાન ચૌદ અને તેર ફેબ્રુઆરીએ થશે અને સોળ ફેબ્રુઆરીએ પરિણામ આવવાની શક્યતા છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહત્વનું અપડેટ સામે આવ્યું છે. માહિતી અનુસાર પાલિકા અને પંચાયત પર લાંબા સમયથી લંબાઈ રહેલી ચૂંટણી આવતા અઠવાડિયામાં જાહેર થઈ શકે છે. ગુજરાત સરકારની કેબિનેટ બેઠક મળ્યા બાદ રાજ્ય ચૂંટણી પંચ દ્વારા જાહેરાત થઈ શકે છે. આ માટે મતદાન તેર અથવા તો ચૌદ ફેબ્રુઆરીએ અને તેનું જે પરિણામ છે તે સોળ ફેબ્રુઆરીએ મતગણતરી થઈ શકે છે અને ઓગણીસ ફેબ્રુઆરીએ ગુજરાત વિધાનસભાનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. તે પહેલાં ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ કરી લેવાય તેવી શક્યતા રહેલી છે.
આ માટેનું જાહેરનામું જાન્યુઆરી મહિનાના અંતિમ દિવસોમાં બહાર પડ્યું હોવાથી ફોર્મ ભરવાથી માંડીને મતદાન સુધીમાં ઉમેદવારોને પ્રચાર માટે માંડ દસેક દિવસનો સમય મળવાનો છે. માહિતી અનુસાર ચૂંટણીની અંદર સત્યાવીસ ટકા ઓબીસી અનામતની જોગવાઈ લાગુ કરવાની હોવાથી અગાઉ ચૂંટણીઓ લંબાઈ હતી. ત્યારબાદ નવેસરથી સીમાંકન અને રોસ્ટર અમલી હોવાથી મુદત વીત્યા બાદ પણ અઢી વર્ષથી ચૂંટણીઓ ટળતા વહીવટદારનું શાસન લાદ્યું હતું. હવે ખેડા અને બનાસકાંઠા બે જિલ્લા પંચાયત, સત્તર તાલુકા પંચાયત, અઠ્યોતેર નગરપાલિકા બેઠક અને જૂનાગઢ મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણી ઉપરાંત કેટલીક પાલિકા અને પંચાયતની પેટા ચૂંટણી પણ યોજાશે. અગાઉ બીજી જાન્યુઆરીએ પંચ ચૂંટણીઓ દ્વારા યોજાનારી બેઠકોની યાદી બહાર પાડવામાં આવી હતી અને પંચાયતોની ચૂંટણી માટે ચૂંટણી અધિકારી અને મદદનીશ અધિકારીઓની નિયુક્તિ પણ અત્યારે કરી દેવામાં આવી છે. ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે એક નવી યોજનાની શરૂઆત કરી છે મિત્રો. ખેડૂતો માટે સરકારે શરૂ કરી છે એગ્રીશ્યોર યોજના. ખેડૂતોને પૈસા આપશે અને ધંધો કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મિત્રો એક મોટું ભંડોળ પણ આપવામાં આવ્યું છે. નવું સ્ટાર્ટઅપ એટલે કે કૃષિ ક્ષેત્રમાં નવો ધંધો શરૂ કરવા માટે સરકાર દ્વારા નવી યોજના બહાર પાડવામાં આવી છે. તેનું નામ છે એગ્રીશ્યોર યોજના. ભારત સરકારના કૃષિ મંત્રાલય અને રાષ્ટ્રીય કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંક એટલે કે નાબાર્ડ સાથે મળીને સરકાર દ્વારા એગ્રીશ્યોર યોજના શરૂ કરવામાં આવેલી છે. ખેડૂતોને કઈ રીતે ફાયદો થશે અને શું શું છે સમગ્ર યોજના વિશે વાત કરીએ તો ભારત માટે વિવિધ પ્રકારની યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે, જેમાં ભારત સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં સૌથી મોટી અને સૌથી મોટો ફાયદો આપતી ખેડૂતો માટેની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી, જેમાં ખેડૂતોને ખૂબ જ સારો એવો નાણાકીય લાભ આપવામાં આવે છે. ભારત સરકાર દેશના તેર કરોડથી વધુ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા સુધીનો લાભ આપે છે. ત્યારે સરકારે દેશના ખેડૂતો માટે વધુ એક નવી યોજનાની શરૂઆત કરી છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ યોજનાની શરૂઆત કરી છે અને નામ આપવામાં આવ્યું છે એગ્રીશ્યોર યોજના. આ એક સ્ટાર્ટઅપ યોજના છે જેને એગ્રીસ્ટેક સ્ટાર્ટઅપ તરીકે ઓળખવામાં આવે છે. ખેડૂતોને તેમના સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે નાણાકીય સહાય આપવામાં આવશે અને સરકારે યોજના માટે અલગ બજેટ પણ નક્કી કર્યું છે. એગ્રીશ્યોર સ્કીમનું પૂરું નામ છે Agriculture Fund for Startup and Rural Enterprise. આના દ્વારા કૃષિ અને ગ્રામીણ વિસ્તારોમાં વિવિધ ટેકનોલોજી અને નવીનતાઓને પ્રોત્સાહન આપવાનું શરૂ કરી દેવાયું છે. જો કોઈ ખેડૂત કૃષિ ક્ષેત્રમાં સ્ટાર્ટઅપ ખોલવા માંગે છે તો સરકાર તેને આર્થિક સહાય પૂરી પાડવાની છે. ભારત સરકારના કૃષિ મંત્રાલય અને નાબાર્ડના દ્વારા આ ભંડોળ આપવામાં આવ્યું છે. કુલ સાડા સાતસો કરોડ રૂપિયાની યોજના છે અને કુલ સાડા સાતસો કરોડ રૂપિયાનું ભંડોળ આપી દેવાયું છે. તેના કારણે યુવાનોમાં કૃષિ ક્ષેત્રમાં આવક મેળવવાની નવી ટેકનોલોજી દ્વારા નવી તક ઊભી થવાની છે. સરકાર દ્વારા શરૂ કરાયેલી એગ્રીશ્યોર યોજના હેઠળ સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે પચીસ કરોડ રૂપિયા સુધી રોકાણનો લાભ મળવાનો છે. આમાં ઘણી બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે અને જો ધ્યાન નહીં રાખો તો આ પચીસ કરોડમાંથી ધીમે ધીમે રકમ ઘટી પણ શકે છે.
જો કોઈ પણ વ્યક્તિ એગ્રીશ્યોર યોજનાનો લાભ મેળવવા માંગે છે અને અરજી કરવા માંગે છે તો તેણે National Bank for Agriculture and Rural Development એટલે કે નાબાર્ડના રોકાણ મેનેજરનો સંપર્ક કરી શકે છે, અથવા તો આ માટે તમે AgriSure at the rate NABARD dot ORG પર તમે તમારો મેઇલ પણ મોકલી શકો છો. વધુ એક મહત્વની યોજના સામે આવી છે, પશુપાલકો માટેની યોજના છે, પશુધન વીમા સહાય યોજના જેનું નામ છે. ગુજરાતના પશુપાલકોના વ્યાપક હિતને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે ચાલુ વર્ષે જ ત્રેવીસ કરોડ રૂપિયાની જોગવાઈ આપી દીધી છે. પશુધન વીમા સહાય નામની યોજના માટે ગુજરાત સરકારે ત્રેવીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી દીધી છે. પશુનો મૃત્યુના સંજોગોમાં પશુપાલકોને થતા આર્થિક નુકસાનની ભરપાઈ કરવાના હેતુથી આ એક શુભ આશયથી રાજ્ય સરકારે નવી યોજના અમલમાં મૂકેલી છે. આ યોજનાનો લાભ મેળવીને ગુજરાતનો પશુપાલક વીમાની રકમમાંથી નવું પશુ ખરીદીને પોતાનો વ્યવસાય ચાલુ રાખી શકે છે. પશુપાલકોને પશુ વીમા લેવા માટે પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્ય સાથે ભારત સરકાર નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળ પશુપાલકોને વીમા પ્રીમિયમની સબસિડી પણ આપી રહી છે. ભારત સરકારની સબસિડી બાદ થતાં પશુપાલકોના ભાગે આવતી વીમા પ્રીમિયમની શેષ રકમમાં ઘટાડો કરીને વધુ સહાય પૂરી પાડવા માટે ગુજરાત સરકારે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે. ભારત સરકારના નેશનલ લાઇવસ્ટોક મિશન અને રાજ્ય સરકારની પશુધન વીમા સહાય યોજનાને વધારે અસરકારક બનાવવા માટે ગાંધીનગર ખાતે પશુપાલન મંત્રી રાઘવજી પટેલની હાજરીમાં ગુજરાત પશુધન વિકાસ બોર્ડ અને I C I C I Lombard General Insurance Company Limited વચ્ચે એક એમઓયુ કરવામાં આવ્યું છે, એટલે કે એક સંધિ કરવામાં આવી છે. મંત્રીશ્રી કહી રહ્યા છે કે યોજનાનો લાભ મેળવીને પશુપાલકો વીમા કંપનીને માત્ર પ્રતિ પશુ માત્ર ને માત્ર સો રૂપિયાનો તમારે વીમાનો હપ્તો ભરવાનો છે અને પોતાના પશુઓને વીમાથી સુરક્ષિત કરવાના છે. જ્યારે બાકીના જે હપ્તાની રકમ છે તે રાજ્ય સરકાર અને વીમા કંપની દ્વારા ચૂકવવામાં આવશે. પ્રથમ તબક્કામાં સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના આશરે પચાસ હજાર જેટલા પશુઓને યોજના હેઠળ આવરી લેવાનું રાજ્ય સરકારનું આયોજન છે. ભવિષ્યમાં જ્યારે તમે વીમો પાકશે ત્યારે પાકવાના સમયે પશુપાલકોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે વીમા કંપનીના પ્રતિનિધિ પાસેથી તમે જે હપ્તો ભર્યો છે તેની રસીદ અથવા તો તેની નકલ અથવા તો પૈસા આપ્યાની જે પહોંચ છે તે પહોંચની નકલ અચૂક મેળવી લેવી તેવો પશુપાલન મંત્રી રાઘવજી પટેલે ખેડૂતો અને પશુપાલનો પાલકોને અનુરોધ કરેલો છે. તો આ હતા મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.